આજરોજ વડોદરા કોન્ટ્રાક્ટર એસોસિએશન દ્વારા ગણેશ વિસર્જનના દસમા દિવસે છાસ અને પાણીની બોટલનું વિતરણ કરવામાં આવ્યું. આજરોજ ગણેશ વિસર્જનના દસમા દિવસે વડોદરા કોન્ટ્રાક્ટર એસોસિએશન દ્વારા વૃંદાવન ચાર રસ્તા પર વૃંદાવન ચાર રસ્તા નાકાના પ્રમુખ ઇકબાલ મંસૂરીને તેમના મિત્રો દ્વારા પાણીની બોટલ અને છાસનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં વડોદરા કોન્ટ્રાક્ટ એસોસિએશનના પ્રમુખ કેતનભાઈ પટેલ અને ઉપપ્રમુખ રાજુભાઈ કાંજી ઉપસ્થિત રહ્યા અને તેઓએ પણ તેમના દ્વારા ભાવિ ભક્તોને છાસ અને પાણીની બોટલનું વિતરણ કર્યું, જેનો લાભ વૃંદાવન ચાર રસ્તા પરના તમામ ભાવિ ભક્તોએ ઉઠાવ્યો હતો. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર રફીક કુરેશી, વડોદરા.
આજરોજ ગણેશ વિસર્જન હોય અને તેવામાં અમારા જે ઇકબાલભાઈ મંસૂરી છે, જે છાશ અને પાણીનું વિતરણ કરે છે અને એક બહુ સારું કાર્ય કરે છે અને આ બીજું વર્ષ છે અને આવું કાર્ય કરતા રહે એ અમારા ઇકબાલભાઈ તેવા એમના સાથી બધા મિત્રોને અમારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન.
દીપાભાઈ, અલ્પેશભાઈ, અલ્પેશભાઈ, ભરતભાઈ
અને દીપાભાઈ, અલ્પેશભાઈ, આ સર્વને અને અમારા એક રાજુભાઈ કરીને હતા, એ જે એમનું અવસાન થઈ ગયું, એમની ખોટ પડી છે. એ આજે ખોટ અમારા જે ઇકબાલભાઈ છે એ એમને થ્રુ પૂરી પૂરી કરે છે અને આવું જ કાર્ય કરતા રહે એવી મારી ઇકબાલભાઈને અભિનંદન.
અને એમને રાજુભાઈ જગ્યા અમે અલ્પેશભાઈ લીધા છે, દીપાભાઈ લીધા છે, બીજા ઘણા છે, અનિલભાઈ જસવાન છે, અમાર છે, બધા જ છે. વાઘોડિયા રોડ, વાઘોડિયા રોડ, અમદાવાદ, બાપોદ, વૃંદાવન.
ગણપતિ વિસર્જનની અંદર જે કોઈ દર વર્ષે, આ બીજું વર્ષ છે અને જે આ બાપોદ નાકાના જે કાર્યકર્તા છે ઇકબાલભાઈ મંસૂરી, ભરતભાઈ અને દીપાભાઈ અને જે આજના બધા એમના સાથ સહકાર જે કંઈ આપે છે, કડિયા છે, પ્લમ્બર છે, લાઇટ ફિટિંગવાળા છે, જૂના દરેક મિત્રો મળી અને જે કંઈ આ ગણેશ ગણપતિ વિસર્જનની સાથે જે સપોર્ટને સાથ સહકાર છે એને ખૂબ ખૂબ ધન્યવાદ. અને જે દર વર્ષે સાસનું વિતરણ કરે છે, દર વર્ષે સત્યનારાયણ ભગવાનનું કથા કરે છે અને એકતાનું ઉદાહરણ પૂરું કરે છે, એવા ઇકબાલભાઈ મંસૂરી અમારા નાકાના પ્રમુખ છે. એમની સાથે એક વ્યક્તિની એવી ખોટ પડી છે, અમારા રાજુભાઈ ભરવાડ, એમનું અવસાનની બાદ જે કંઈ મેં કાર્ય ખોપ્યું છે જે કોઈ પણ એ અમારે ઇકબાલભાઈ મંસૂરી કરશે, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ.
એમને રાજુભાઈના વિચારમાં આપણે અલ્પેશભાઈ જસવાલને લીધા છે, અમને રાજુભાઈ જગ્યા પર.
આજ રોજ વડોદરા કોન્ટ્રાક્ટર એસોસિએશન સળિયા સેન્ટરિંગ કોન્ટ્રાક્ટરો તરફથી હિન્દુ મુસ્લિમ એકતાનું એક ઉદાહરણ રૂપે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ વિસર્જન વખતે આવતી જતી સવારીઓ તથા જે નાગરિકો છે એમને પાણી વિતરણ અને છાશ વિતરણની સેવા પૂરી પાડી રહ્યા છે.
આ ચમચી
અમારા નાકાના પ્રમુખ છે ઇકબાલભાઈ મંસૂરી, અલ્પેશભાઈ, ભરતભાઈ તથા ઘણા અમારા કોન્ટ્રાક્ટર એસોસિએશનના કાર્યકર્તાઓ, દીપાભાઈ, આ આ વિસ્તારના જે અમારા કોન્ટ્રાક્ટર વડોદરા કોન્ટ્રાક્ટર એસોસિએશનના કાર્યકર્તાઓ તરફથી દર વર્ષની જેમ આ વર્ષે પણ, અને એવું નથી કે એકલી ગણેશ ચતુર્થ ગણેશ વિસર્જન વખત, ડાકોર મેળા વખત બી એ લોકો સેવાઓ આપતા હોય છે અને આ સેવાઓ અમારી રેગ્યુલરપણે ચાલુ રહેશે.
દીપાભાઈ.